આમોદ પાલિકા કમ્પાઉન્ડમાં કચરો નાખીને સફાઈનું નાટક કરવા બાબતે મુખ્ય અધિકારીને પ્રાદેશિક નિયામક તરફથી નોટિસ ફટકારાઈ. આમોદ નગરપાલિકા ખાતે પધારેલા સુરતના પ્રાદેશિક અધિક કલેક્ટર આરસી પટેલે આમોદ નગરપાલિકામાં ચાલતા વિવિધ કૌભાંડો તેમજ સફાઈ કામદારો વિપક્ષના પ્રશ્નો અંગે મીડિયાને માહિતી આપી હતી અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની બાહેધરી આપી હતી. આમોદ નગરપાલિકા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મુખ્ય અધિકારી અને પાલિકા પ્રમુખ દ્વારા સફાઈ કર્મચારી પાસે ડોલમાંથી કચરો ઠાલવ્યા બાદ સફાઈ કરવામાં આવી ફોટો સેશન કરવામાં આવ્યું હતું, જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ સુરત પ્રાદેશિક નિયામકના અધિક કલેક્ટર આરસી પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જે વીડિયો વાયરલ થયો છે તેના અનુસંધાનમાં મુખ્ય અધિકારીને શોર્ટ ટાઈમમાં નોટિસ આપવામાં આવી છે. મુખ્ય અધિકારીનો ખુલાસો આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી માટે રાજ્ય સરકારને દરખાસ્ત મોકલવામાં આવશે. આમોદ પાલિકાના ચાલતા વિવિધ કૌભાંડો બાબતે જણાવ્યું હતું કે ત્રણ મહિનામાં કૌભાંડો અંગે વિવિધ ફરિયાદો મળી છે, જે તપાસ કર્યા બાદ કડક કાર્યવાહી કરાશે. આમોદ જંબુસર નગરપાલિકામાં પ્રાદેશિક કચેરી તરફથી દર પંદર દિવસે મુલાકાત લેવામાં આવશે અને વડી કચેરી તરફથી સ્ટાફની પણ ફાળવણી કરવામાં આવશે, જેથી પ્રજાના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવી શકાશે. સફાઈ કામદારોના પ્રશ્નો બાબતે જણાવ્યું હતું કે તેમનો મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે. કોઈ પણ ભેદભાવ રહિત આમોદ નગરપાલિકા લોકોની સુખાકારી માટે કામ કરે તે નગરપાલિકાને જરૂરી સૂચનો પણ આપવામાં આવશે અને જરૂરી એક્શન પણ લઈશું. આમોદ પાલિકા દ્વારા બનાવવામાં આવેલ નવું શોપિંગ તળાવ બ્યુટિફિકેશન તેમજ સોલર પેનલ બાબતે અનેક ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જે બાબતે પ્રાદેશિક નિયામકને ફરિયાદ મળતા જણાવ્યું હતું કે ત્રણ મહિનામાં અનેક ભ્રષ્ટાચારની ફરિયાદો મળી છે, જે અમારા ઇજનેર તરફથી તપાસ કરવામાં આવી છે. મંજૂર થયેલ કામોમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ કે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે, તેમજ અમારો કોઈ કર્મચારી પણ સંડોવાયેલો હશે તો પણ છોડવામાં આવશે નહીં. રાજ્ય સરકારને પણ લખવામાં આવશે. આમોદ પાલિકાના સત્તાધારી પક્ષના લોકોએ જ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા, તે બિલનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. તે બાબતે જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા જે બિલનું ચૂકવણું કર્યું છે તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને પંદર દિવસની અંદર તપાસ રિપોર્ટ આવ્યા બાદ નિષ્પક્ષ તપાસ કરી કાર્યવાહી કરવામાં રાજ્ય સરકાર ખચકાશે નહીં. માહિતી અધિકાર કાયદા અંતર્ગત આવેલી અરજીઓનો પણ આમોદ પાલિકા જવાબ આપતી નથી, જે બાબતે તેમણે જણાવ્યું હતું કે આરટીઆઈ હેઠળ આવેલી અરજીઓ બાબતે આમોદનું તારણ કાઢવામાં આવ્યું હતું, જે જવાબદાર મુખ્ય અધિકારી વારંવાર પોતાની ભૂલ રિપીટ કરે છે તો એ મુખ્ય અધિકારી તેમજ સંબંધિત અધિકારી સામે પણ પગલાં લેવામાં આવશે.
સાહેબ, આજે આપણા જે વીડિયો વાયરલ થયો છે કચરો નાખતા ને પછી સફાઈ કરવા, તે બાબતે આપનું શું કહેવું છે?
આમોદ નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ દરમિયાન એક સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયેલ છે.
જેમાં કોઈ વ્યક્તિ કચરો ફેંકે છે અને એના પછી સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. સંબંધિત ચીફ ઓફિસરને અમે શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે, એની તપાસ ચાલુ છે. ચીફ ઓફિસરનો જવાબ આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવામાં આવશે.
આમોદ નગરપાલિકા પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ છે સાહેબ. અનેક લોકોની લેખિત મૌખિક રજૂઆતો, તેમ છતાં પણ આમોદ નગરપાલિકાના અધિકારી અને પદ અધિકારી પોતાની ખુરશી છોડીને પ્રજા વચ્ચે ક્યારે જશે અને આપના સાહેબ તરફથી શું પગલાં લેવામાં આવશે?
રિજિયનલ કમિશનર ઓફિસ સુરત તરફથી દક્ષિણ ગુજરાતની જે સત્તર નગરપાલિકા છે તે પૈકી આમોદ અને જંબુસર માટે અમે ખાસ ઝુંબેશના ભાગ ભાગરૂપે વડી કચેરી તરફથી દર પંદર દિવસે આમોદ અને જંબુસર નગરપાલિકાની મુલાકાત લેવાના છીએ. જરૂર પડે વડી કચેરીનો સ્ટાફ અમે પ્રોવાઈડ કરવાના છીએ. ટૂંકા સમયમાં વહીવટ અને વિકાસના કામો જેમ બને તેમ ઝડપથી હાથ ધરી શકાય અને તેનું અમલીકરણ કરી શકાય તે માટે જરૂરી તમામ મદદ ટેકનિકલ સ્ટાફ, એકાઉન્ટ ઓફિસર તમામ આરસીએમ કચેરી સુરત તરફથી આમોદને પૂરા પાડવામાં આવશે, જેથી કરીને પ્રજાના જાહેર હિતના કામ કોઈપણ પ્રકારના વિલંબ વગર સત્વરે પૂર્ણ કરી શકાય.
સફાઈ કામદાર અને અપક્ષનું કહેવાનું છે કે નગરપાલિકા અમારી બાજુ સહેજ પણ ધ્યાન નથી આપતી, તે બાબતે શું?
એ મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે. એના આધારે અમે અમારા એન્જિનિયરને જે તે વિસ્તારની મુલાકાત લેવા માટે મોકલવાના છીએ. આ પ્રકારના ભેદભાવ રહિત લોકોની સુખાકારી માટે આમોદ નગરપાલિકા કામ કરે તે દિશામાં અમે જરૂરી સૂચનો આપશું. જરૂર પડે અમે જરૂરી એક્શન પણ લઈશું.
આમોદ નગરપાલિકામાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે શોપિંગ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ અત્યારે બ્યુટિફિકેશન તળાવનું કામ ચાલુ થયું છે. ત્યારબાદ અહીંયા આગળ સોલર પેનલ નાખવામાં આવેલી છે, તેની ઉપર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેમ વારંવાર મીડિયામાં પણ સમાચાર પ્રકાશિત થયા છે. એ બાબતે શું પગલાં લેવામાં આવશે?
આમોદ નગરપાલિકાને લગતી જે કંઈ ભ્રષ્ટાચારની ફરિયાદ છે, ખાસ કરીને છેલ્લા ત્રણ મહિનાની અંદર આમોદ નગરપાલિકામાં અસંખ્ય પ્રકારની અરજીઓ આવેલી છે. આ તમામ અરજીઓ અમે અમારા સ્થાનિક એન્જિનિયર મારફતે તપાસ કરાવેલી છે. મંજૂર થયેલા કામોમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર હશે, ક્યાંય પણ ગેરરીતિ હશે તો કોઈપણ પ્રકારની એજન્સી અથવા તો અમારા કર્મચારી પણ સંડોવાયેલા હશે તો તેમને છોડવામાં આવશે નહીં. એ પ્રકારના કડક પગલાં ભરવા માટે રાજ્ય સરકારને લખવામાં આવશે.
આમોદ નગરપાલિકાના શાસક પક્ષના સભ્યોએ જ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા બિલનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે, તે બાબતે સાહેબ શું કહેશો?
નગરપાલિકાએ જે પણ નાણાકીય ચૂકવણું કરેલું છે એ કામની ગુણવત્તા ચકાસણી કર્યા બાદ ચૂકવણું કરેલું છે કેમ તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને પંદર દિવસની અંદર એ તપાસ રિપોર્ટ આવ્યા બાદ કોઈપણ સત્તાપક્ષ હોય એ બાબતની કોઈપણ નિષ્પક્ષ કાર્યવાહી કરતા રાજ્ય સરકાર અચકાશે નહીં.
સાહેબ, આરટીઆઈના જવાબો પણ નગરપાલિકા આપી શકતી નથી, એ બાબતે શું કહેશો?
આરટીઆઈને લગતી જે કંઈ ફરિયાદ આવેલી છે, અમારી પાસે જે કંઈ અપીલ કેસો છે, એ તમામ અપીલ કેસો, ખાસ કરીને આમોદ નગરપાલિકાના અપીલ કેસોને અમે તારવણી કરેલી છે અને વારંવાર આ રિપીટ ચીફ ઓફિસર આ જે પ્રશ્ન છે વારંવાર રિપીટ કરે છે, એની ભૂલને રિપીટ કરે છે, તો એ ચીફ ઓફિસર અથવા સંબંધિત વ્યક્તિ વિરુદ્ધ પણ કડક પગલાં લેતા સરકાર ખચકાવાની નથી.
દેશની ચોથી જાગીર એવા પત્રકારને પણ કોઈ પણ જાતની અહીંયા આગળ લેખિત રજૂઆત કરવા છતાં પણ માહિતી ઉપલબ્ધ કરવામાં નથી આવતી છે.
પત્રકાર અને મીડિયા પ્રજાના અવાજને ઉજાગર કરતા હોઈએ છીએ. ખાસ કરીને મેં આમોદની અંદર જોયું, જે તે પત્રકારો પણ પોતાની રજૂઆત કરી છે અને સત્ય રજૂઆત છે, એ બાબતે અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ અને સંબંધિત ફરિયાદ અને રજૂઆત પ્રત્યે તાત્કાલિક વડી કચેરી તેમજ નગરપાલિકા આમોદને જરૂરી સૂચના આપેલી છે અને નક્કર કાર્યવાહી કરવા માટે અમારી ખાસ ટીમને અહીંયા આમોદ નગરપાલિકામાં મૂકવામાં આવેલી છે.